નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભરૂચના જંબુસરના મણગાત નજીક અકસ્માતમાં રોડ હાઈવે પર પાર્ક કરેલા ટ્રકમાં કાર ઘૂસી જતા છ લોકોના કરુણ મોત થયા છે, જ્યારે ચાર લોકોને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તને સારવાર માટે વડોદરા ખસેડાયા છે. દુર્ઘટના મોડી રાત્રે પોણા અગિયાર વાગે બની હતી. ગંભીર રીતે ઘવાયેલા ચાર ઈજાગ્રસ્તને સારવાર માટે વડોદરા હોસ્પિટલ લઈ જવાયા છે. જંબુસરના પાંચકડા ગામના પરિવાર ભરૂચ જઈ રહ્યો હતો. આ દરમિયાન અકસ્માત નડ્યો છે. ઉલ્લેખનીય છે કે ભરૂચના જંબુસરના મણગાંધ નજીક ગામ નજીક ઉભેલી ટ્રકમાં પાછળથી ઇકો કાર અથડાતા ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેને છ લોકોનો ભોગ લીધો છે. કારમાં કુલ દસ લોકો સવાર હતા. મૃતકોમાં બે મહિલા, ત્રણ પુરુષ અને બે બાળકીનો સમાવેશ થાય છે. મૃતક વૈદ્ય સાંભળ પાંચકડા અને ટંકારી ગામના હતા. આ બંને પરિવાર ભરૂચના શુક્લતીર્થ ગામે મેળામાંથી ઘરે પરત ફરી રહ્યો હતો અને એ દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત એટલો ભયંકર હતો કે ઇકો કારનું પતરું ચીરીને લોકોને બહાર કાઢ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.